સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આવેલા વોર્ડ નંબર ત્રણ ઓબ્લિક સોળ બ્યાસી, સોળ ત્યાસી, સત્તર સત્તર રેશમવાડ વિસ્તારમાં આવેલ નામના નવું બાંધકામ ચાલી રહ્યો છે. ગેરકાયદેસર બાંધકામનો રાફડો સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં, જેમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યા છે. આ બાંધકામને પ્લાન વિરુદ્ધ કરવામાં આવી રહ્યા છે. આ બાંધકામમાં માહિતી અનુસાર પ્લાન પર પાસ કરવામાં આવ્યો નથી અને ખાસ કરીને આ બાંધકામમાં અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. ઓટીએસ માજી કેન્ટીન લેવલ પ્લાન વિરુદ્ધનું બાંધકામ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ બાંધકામનું એકત્રિત કારણ થયું નથી. અમારી ચેનલ દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનરશ્રી અને સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેરથી અપીલ અને રજૂઆત છે કે આ ગેરકાયદેસર રીતે ચાલતા બાંધકામને તાત્કાલિક રોકવામાં આવે અને જેટલું પણ ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યા છે એને ડિમોલેશન કરવામાં આવે.